નમસ્કાર, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાગટાળા મોજે આંમલીઝોઝ ગામેથી મો.સા પર હેરાફેરી કરાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ બોટલો નંગ-૨૫૬ની કિંમત રૂ. ૫૪,૨૩૩/-ના પ્રોહી મુદ્દામાલ તથા મો.સા મળી કુલ કિંમત રૂ. ૭૪,૨૩૩/-ના મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહીનો કેસ શોધી કાઢતી સાગટાળા પોલીસ. ગુન્હામાં સંડોવાયેલ આરોપીઓ: હોન્ડા કંપનીની SP 125 shine motor cycle જેનો રજિસ્ટર નંબર GJ 06 JN 5529નો ચાલક ડ્રાઇવર કાળુભાઇ પ્રેમલાભા જાતે તોમર રહે. મુળજીપુરા, સ્કુલ ફળીયા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર (એમ.પી). મો.સા પર પાછળ બેઠેલ આરોપી ગુરુભાઇ રાયસિંગભા જાતે નાયક રહે. જુના કઠીવાડા, કોટવાલ ફળિયું, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર (એમ.પી). ગુન્હાના કામે કબજે લીધેલ મુદ્દામાલ: ભારતીય બનાવટના વિદેશી દારૂના માઉન્ટન ૬૦૦૦ સુપર સ્ટ્રોંગ ટીન, બીયર નંગ 24, Goa spirit of smoothness whisky 108 મિલીની બોટલ નંગ 217, લંડન પ્રાઇમ પ્રીમિયમ વ્હિસ્કી કાચની બોટલ નંગ 15 મળી કુલ બોટલો નંગ 256ની કુલ કિંમત રૂ. ૫૪,૨૩૩નો પ્રોહી મુદ્દામાલ તથા મો.સા મળી કુલ કિંમત ७૪,૨૦૩૩/- ના મુદ્દામાલ ગણી કામગીરી કરનાર અધિકારી કર્મચારી: Shri J B Parmar, police inspector, Shri DS Lad, police sub inspector, Shri Maheshbhai Furmanbhai, head constable, buckle number 1173, Shri Chunilal Malabhai, police constable, buckle number 1189, Shri Jigneshbhai Rameshbhai, police constable, buckle number 55, Shri Kirankumar Sursi, police constable, buckle number 201. આમ સાગટાળા પોલીસને પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં સફળતા મળેલ છે. Patvi Gujarati News, Dahod જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી, પીપલોદ.